ગુજરાતમાં તાપી જિલ્લા ભાજપના પ્રાથમિક સદસ્યતા અભિયાનનો સોનગઢ ખાતેથી શુભારંભ થયો અને સદસ્યતા અભિયાનમાં તાપી જિલ્લા પ્રભારી માધુ કાથરિયા, નિઝર વિધાનસભાના ધારાસભ્ય જયરામ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ મયંક જોશી, મહામંત્રી રાકેશ કાચવાલા, નગરના હોદ્દેદાર, મોરચાના હોદ્દેદાર, પૂર્વ કોર્પોરેટરો, શક્તિ કેન્દ્રના પ્રમુખો, બૂથ પ્રમુખો તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા.
લઈને પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે.
નમસ્કાર. આજે સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન 2024નો જિલ્લા કક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે. 2 તારીખે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ આ અભિયાનની શરૂઆત કર્યા પછી ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી અને CR Patil સાહેબની અધ્યક્ષતામાં અમદાવાદ મુકામે સમગ્ર રાજ્યનો સદસ્યતા કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો અને આજે અમે અમારા તાપી જિલ્લાની આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે અમારા જિલ્લાના ધારાસભ્ય અને આ સદસ્યતા અભિયાનના સહસંયોજક એવા માનનીય ડૉક્ટર જયરામભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાલમસિંહભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મયંકભાઈ, ત્રણે ત્રણ મહામંત્રીશ્રીઓ, આ સોનગઢ શહેરના પ્રમુખશ્રી અને સૌ અત્યારે આગેવાનો હાજર છે. આજે આ અભિયાન દ્વારા અમારા જિલ્લા પંચાયતના સભ્ય અને માનનીય ધારાસભ્યોને અમારા પ્રમુખશ્રી સદસ્ય બનાવી અને આ અભિયાનની અમે શરૂઆત કરીએ છીએ.
આશરે તાપી જિલ્લામાં કેટલા સદસ્યો બનાવવાનો આપનો ટાર્ગેટ છે?
આમ તો અમને રાજ્યના ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વિધાનસભા દીઠ 1 લાખનો લક્ષ્યાંક આપવામાં આવ્યો છે અને મને શ્રદ્ધા છે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની મહેનત, નિષ્ઠા અને પ્રમાણિકતાથી અમે 2 લાખનો આંકડો પાર કરીશું.
આપને શું લાગે છે, સદસ્યતા અભિયાનથી પાર્ટીને શું ફાયદો થાય?
ચોક્કસ, દુનિયાની એક માત્ર મોટામાં મોટી પાર્ટી અને જેનો નિયમ એવો છે કે દર 4 વર્ષે અથવા 6 વર્ષે આ સભ્યતા બધાની પૂરી થાય છે અને નવેસરથી દરેક સભ્યને સભ્ય બનાવવામાં આવે છે, જેથી ઘર ઘરે જવાનો સંપર્ક ખૂબ મોટી સંખ્યામાં થાય છે, જેના લીધે કાર્યકર્તાઓમાં પણ જોમ અને ઉત્સાહ આવે છે.
યુવાઓને પાર્ટી તરફ આકર્ષવા માટે, વિચારધારા સાથે જોડવા માટે શું વિશેષ આયોજન છે?
આ સદસ્યતા અભિયાનમાં અમે સમગ્ર કોલેજો, મોટી 18 વર્ષથી ઉંમરના યુવાનો, આના માટે જુદા જુદા કિયોસ્ક અને અન્ય કાર્યક્રમો દ્વારા યુવાઓને અમે આકર્ષિત કરી અને 18 વર્ષ ઉપરના તમામ યુવાનોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાના છે.
લોકોને એક લાઇનમાં જો કહેવું હોય તો કેમ જોડાવવું જોઈએ ભારતીય જનતા પાર્ટી સાથે?
ભારતીય જનતા પાર્ટી ફક્ત રાજકારણ કરતી નથી, પણ દેશ માટે અને રાષ્ટ્ર માટે કામ કરે છે, એટલે ફરજિયાત ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું એ આપણી પ્રામાણિક ફરજ છે.
જી, ધન્યવાદ.
સાદેક પઠાણ સાથે મનીષ લાલચંદાની, તાપી.